ભરૂચ S O G દ્વારા અંકલેશ્વર સબજેલમાં સરપ્રાઇઝ ચેકિંગમાં કાચા કામના કેદીઓ પાસેથી પાંચ મોબાઈલ મળી આવતા ભરૂચ એસઓજીની ટીમે મોબાઈલ ફોન જપ્ત કરી અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકે ગુનો નોંધ્યો હતો. ગુજરાતની વિવિધ જેલમાંથી મોબાઈલ મળવાનો સિલસિલો યથાવત રહ્યો છે, ત્યારે ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા અંકલેશ્વરમાં આવેલ તાલુકા સબજેલમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના અધિકારીઓએ જેલમાં સરપ્રાઇઝ ચેકિંગ કર્યું હતું. તે દરમિયાન વિવિધ સેલમાંથી પોલીસને પાંચ જેટલા મોબાઈલ ફોન મળી આવ્યા હતા. પોલીસે ચેકિંગ દરમિયાન જેલર વિપુલ સોરઠિયાની ઓફિસની પહેલા આવેલ રૂમમાંથી આઠ કેદીઓ હાજર હોય તેઓની તપાસ કરતા કેદીઓ પાસેથી અને ટેબલના ડ્રોવરમાંથી મોબાઈલ ફોન મળી આવ્યો હતો. પોલીસે ચાલીસ હજાર રૂપિયાની કિંમતના કુલ પાંચ મોબાઈલ ફોન કબજે કર્યા હતા. પોલીસે આ મામલામાં ચિંતન પાનસુરિયા, ભૌતિક લુણગરિયા, વિપુલ ભાદાણી, દીપ પટેલ અને ચિરાગ પટેલ સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આટલી કડક સુરક્ષા વ્યવસ્થા વચ્ચે જેલમાં મોબાઈલ કઈ રીતે પહોંચ્યા તે અંગે પોલીસ તપાસ ચાલી રહી છે, ત્યારે આ મામલે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસે વધુ તપાસ ચલાવી છે. આ અગાઉ ભરૂચ સબજેલમાંથી પણ અનેકવાર મોબાઈલ ફોન મળી આવવાના મામલા પ્રકાશમાં આવ્યા છે. હાલ તો બનાવ અંગે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકમાં ગુનો નોંધાવવામાં આવ્યો છે અને મોબાઈલ ફોન જેલમાં પહોંચ્યા કેવી રીતે તે દિશામાં તપાસ કરવામાં આવી રહી છે.
ભૂતકાળમાં ગુજરાત રાજ્યમાં અ, અગાઉ જે જેલમાંથી મોબાઈલ ફોનનો ઉપયોગ કરીને જે ગુનાખોરી અને ગુના ગુનાહિત પ્રવૃત્તિમાં અ, અ, થવાની જે અ, હતી એ બાબતે માનનીય આઈજી સાહેબ વડોદરા રેન્જ તથા ભરૂચ એસપી સાહેબ દ્વારા સૂચનાઓ આપવામાં આવેલ હતી. આ અન્વયે એક અ, ગઈ- અ, ગતરોજ એસઓજી પીઆઈ તથા તે- તેમની ટીમ દ્વારા અંકલેશ્વર સબ જેલ ખાતે સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવેલ. આ સરપ્રાઇઝ ચેકિંગ દરમિયાન અ, જેલરશ્રીની ઓફિસમાંથી તથા તેની બાજુમાં આવેલ રૂમમાંથી અ, કેટલાક આ- આ- આ કાચા કામના કેદીઓ પાસેથી તથા કેટલાક બિનવારસી મોબાઈલ મળી આવેલ હતા. આમાં કુલ પાંચ જેટલા મોબાઈલો એ અ, મુદ્દામાલ તરીકે પોલીસે અ, જપ્ત કરેલ છે તથા પાંચ જેટલા આરોપીઓ વિરુદ્ધ પ્રિઝન એક્ટની કલમ બેતાલીસ, તેતાલીસ તથા પિસ્તાલીસ બાર મુજબનો ગુનો દાખલ કરી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલ છે. આ પ્રકારની અ, કાર્યવાહી બાદ પોલીસે અ, અ, જેલ પ્રિમાઇસીસ તથા એની જે બેરેકો છે તેમાં પણ સર્ચ ઓપરેશન હાથ ધરેલ તથા આ પ્રકારની અન્ય કોઈ અ, વસ્તુ મળી આવે છે કે કેમ તે બાબતે તપાસ કરી આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુ છે.